રહ્યા છો આપણું ગુજરાત સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. તો આજે જ્યારે શિવરાત્રીનો મહાપર્વ છે ત્યારે સમગ્ર ભારત દેશ બમ બમ ભોલેનાથ સાથે ગુંજી ઉઠ્યો છે અને મહાશિવરાત્રીના પર્વની ભાવભેર ઉજવણી કરી રહ્યું છે, ત્યારે rajkot અને rajkot ખાતે ક્યાંક પથ્થર હુમલાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. આ તો કહેવત આ તકે વાત કરીએ તો rajkot શહેરના પ્રાથમિક નગર પોલીસ સ્ટેશન નજીક સદર બજાર વિસ્તારમાં મુસ્લિમ સમાજના આગેવાન અને કોમી એકતાને હર હંમેશ પ્રાધાન્ય આપતા એવા હબીબ કટારિયા નામના મુસ્લિમ અગ્રણીની ઇમારત પર રાજા ખાન પઠાણ નામના લુખ્ખા દ્વારા પથ્થરમારો કરી હુમલો કરવામાં આવ્યો હતો. આ તકે સમગ્ર ઘટનાની જાણ rajkot પોલીસ વિભાગને થતા મુસ્લિમ અગ્રણીના મકાન નજીક આવેલા પ્રનગર police station, crime branch A C P સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ વિસ્તારમાં આ તકે મુસ્લિમ સમાજના અગ્રણી હબીબ કટારિયા દ્વારા Indianews સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે અમારી બાલાજી એપાર્ટમેન્ટ નામની ઇમારતને ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને હાલમાં જેલમાંથી બહાર આવેલા રાજા ખાન પઠાણ નામના લુખ્ખા શખ્સ દ્વારા આ ઇમારતને પચાવી પાડવા માટે અવનવા હથકંડાઓ અપનાવી રહ્યો છે, જે બાબતે અગાઉ પણ અમારે આ બાબતે બોલાચાલી થઈ હતી, પણ આજે મહાશિવરાત્રીના દિવસે રાજા ખાન પઠાણ અને તેના સાગરીતો અમારા બાલાજી એપાર્ટમેન્ટ નામની ઇમારત ખાતે આવી પથ્થરમારો કરી હુમલો કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે હવે rajkot પોલીસ પાસે અમારી એવી માંગ છે કે આ લુખ્ખા શખ્સને વહેલી તકે પકડી કાયદાનું ભાન કરાવવામાં આવે અને તેનું સદર બજાર ચોકથી સરઘસ કાઢવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ લુખ્ખાઓ આવી રીતે કોઈ નિર્દોષો પર હુમલો કરતા પહેલા વિચારે. ત્યારે હવે જોવું એ રહ્યું કે rajkot પોલીસ આ બાબતે ક્યારે લાલ આંખ કરે છે અને આ આવારા તત્વોને ક્યારે કાયદાનું ભાન કરાવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મહાશિવરાત્રીનો પાવન પર્વ જ્યારે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે ત્યારે rajkotના સદર બજાર વિસ્તારમાં એક મુસ્લિમ પરિવાર ઉપર પથ્થરમારો જેવી ઘટના સામે આવી છે. અમારી પાછળના દ્રશ્ય છે, જોઈ રહ્યા છો કે આ rajkotનો જે સદર બજાર વિસ્તાર છે ત્યાં બાલાજી એપાર્ટમેન્ટ નામનું એક બિલ્ડિંગ આવેલું છે, જેમાં એક રાજા પઠાણ નામના વ્યક્તિ દ્વારા જે છે તે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, દેલારા સહિત નુકસાન પહોંચાડવામાં આવ્યું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં rajkot પોલીસ કાફલો છે તે ઘટના સ્થળે પહોંચી ગયો છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો અત્યારે rajkotની જે પ્રનગર પોલીસ, ડીસીબી, ડીસીબી, એસઓજી સહિતના જે અત્યારે પોલીસ કાફલો છે, ઉચ્ચ અધિકારીઓ પણ છે તે પણ અત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સહિત જે રાધિકા ભારાઈ છે તે પણ અત્યારે સ્થળ નિરીક્ષણ કરીને અત્યારે અહીં જતા રહ્યા છે. ત્યારે આપણે આ જે ઘટનામાં જે ભોગ બનનાર જે હબીબભાઈ કટારિયા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર ઘટના કઈ રીતે બની હતી, કારણ કે જે રીતે ઘટના આખી બની છે તેમાં કેટલાક જે લુખ્ખા તત્વો દ્વારા જે છે તે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને મકાન સહિતની જે એમની ઇમારતો છે તેમને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે અહીંના જે ભોગ બનનાર જે હબીબભાઈ કટારિયા છે, આપણે એમની સાથે વાત કરીશું. હબીબભાઈ, આખી ઘટના કઈ રીતે બની હતી અને શું કારણથી બની હતી?
આ ઘટના બાલાજી એપાર્ટમેન્ટના અંદર રહેતા રાજા પઠાણ નામનો શખ્સ છે, જે અગાઉ મર્ડરમાં જઈ આવેલો છે, પાસામાં જઈ આવેલો છે, અનેક ગુનાઓથી પોતે સંકળાયેલો છે. આ ત્યાં મારા બેન ત્યાં હતા અને ત્યાં સવારે ગયા તો એ ચાર જણા એના ઉપર હુમલો કર્યો અને મારા બેન ત્યાં બાલાજી એપાર્ટમેન્ટમાં જ રહીએ છે.
શું કારણથી હુમલો કરવામાં આવ્યો હતો અને આ કોણ છે વ્યક્તિ,
આ ડેલો જે બાલાજી એપાર્ટમેન્ટનો ડેલો તોડતો હતો અને મારા બેને ના પાડી તો એના ઉપર હુમલો કર્યો.
કેટલા વ્યક્તિઓ હતા અને હુમલો કરવાનું મુખ્ય કારણ શું હતું?
ચાર વ્યક્તિઓ હતા, બે બૈરા અને બે જેન્ટ્સ હતા અને એ બાલાજી એપાર્ટમેન્ટ પોતાને કબજે કરવું છે એ જ એનો મકસદ છે.
હબીબભાઈ, એક મહત્વની બાબત કે આજે સદર બજાર વિસ્તાર છે, ત્યાં અત્યારે મુસ્લિમો જાજી સંખ્યામાં રહે છે અને તમે એક કોમી એકતાનું પ્રતીક દર્શાવો છો. ધ્વજવંદન હોય, શિવરાત્રી હોય, સાતમ આઠમ હોય કે પછી રમજાન અને ઈદ હોય, બધા કાર્યક્રમો તમે હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને ઉજવો છો, તો આવા વ્યક્તિ ઉપર આવા હુમલા થાય કેટલું યોગ્ય?
અત્યારે પવિત્ર હમણાં યાત્રા નીકળવાની શિવજીની અને એવા સમયે આવું કૃત્ય થાય એ દરેક સમાજ માટે નિંદનીય કહેવાય. કેમ કે rajkot એ કોમી એકતાનું પ્રતીક છે. rajkot હંમેશા અમન અને શાંતિને ભાઈચારાને માને છે. પવિત્ર રથયાત્રાનું પણ મહારાજ સાહેબે મને બોલાવ્યા હતા કે અમે અહીંયા તમે સ્વાગત કરજો. હાલ મારા ભાઈનું એક્સપાયર થયા છતાં પણ અમે ત્યાં સ્વાગત કરવાના જ છે અને મારા ભાઈની આવતીકાલે બેસવું છે. અને આવા અહીંયા જે સદર જે છે એ અમન અને શાંતિનું પ્રતીકવાળું શહેર સદર ગણાય, એવાના અંદર આવા લુખા તત્વોને કાયદાનું ભાન કરાવે કમિશનર સાહેબ વિનંતી છે.
એક મહત્વની બાબત કે જે રાજા ખાન પઠાણ છે તે શું કરે છે અને તેને તમારા આ જે મકાન છે, ઇમારત છે, એના ઉપર હુમલો શું કામ એને કર્યો હતો?
એને બાલાજી એપાર્ટમેન્ટમાં અંદર આખું બાલાજી એપાર્ટમેન્ટ કબજે કરવું છે. મારી બેને બાલાજી એપાર્ટમેન્ટમાં મકાન લીધું, એ જ એને વાંધો.
બાલાજી એપાર્ટમેન્ટ કોઈ ખાનગી માલિકીનું છે કે પછી બધા ત્યાં ભાડે રહે છે?
બધાય પોતપોતાની રીતે ત્યાં બાલાજીમાં રહે છે. પહેલા બધા હિન્દુ ભાઈઓ જ રહેતા હતા, પણ રાજાના ત્રાસથી તમામ હિન્દુ ભાઈઓ ત્યાંથી હિજરત કરી ગયા.
આ રાજા ખાન પઠાણ છે તે કોણ છે, ક્યાં રહે છે અને શું ધંધો વ્યવસાય શું કરે છે?
રાજા પણ પઠાણ જે છે એ કાંઈ વ્યવસાય કરતો નથી, પોતે લુખો છે, દાદાગીરી કરે છે અને છરી નિર્ણય પૈસા લૂંટી અને લૂંટફાટ કરીને પોતાનું ગુજરાન ચલાવે.
એવું નથી લાગતું કે પોલીસ સ્ટેશન જે છે, પ્રનગર પોલીસ સ્ટેશન તે અહીંથી જે કહેવાય વોકિંગ ડિસ્ટન્સ પર છે, ચાલીને જઈ શકીએ પ્રનગર પોલીસ પોલીસ સ્ટેશનના નજીકના વિસ્તારમાં આવું થાય તો ક્યાંક ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે એકદમ?
પોલીસ હંમેશા પોલીસનું કામ કરતા જ હોય છે, પણ અમે તો કમિશનર સાહેબને એટલી વિનંતી કરી છે હાથ જોડીને કે આને કાયદાનું ભાન કરાવે અને આનું ફુલછાબ ચોકમાં જાહેર સરઘસ કાઢે અને અહીંના વેપારી ભાઈઓ પણ આનાથી ત્રાહી ત્રાહિમામ પોકારી ગયા છે. કોઈ એના ઉપર ફરિયાદ કરતા વિચાર કરે છે. આ ગોપાલ બ્રધર્સ છે ને, ગોપાલ બ્રધર્સની અંદર એ એટલો એ ગોપાલ બ્રદર્સ વાળાને એટલો ત્રાસ છે કે જેની સીમાની પર છતાંય ફરિયાદ કરતા અચકાય છે. અહીંયા બાજુમાં અમારા એક મહાદેવ રહે છે, એ પણ એનાથી ત્રાસી ગયા છે, પણ બધા એનાથી બીએ છે, કારણ કે એ જનૂની માણસ છે, છેદી છરી મારી દે.
તો આ હતા હબીબ કટારિયા કે જે મુસ્લિમ સમાજના આગેવાન છે અને જે હિન્દુ તહેવારોમાં પણ તે કોમી એકતાનું પ્રતીક ફેલાવી રહ્યા છે, ત્યારે આવા વ્યક્તિ ઉપર હુમલો થવો એક નિંદનીય બાબત છે. ત્યારે અત્યારે પોલીસ તંત્રને જે તે હબીબ કટારિયા દ્વારા એવું નિવેદન ગુજારિશ કરવામાં આવી છે, એવી અપીલ કરવામાં આવી છે કે આવા જે લુખા તત્વો હોય છે તેના ઉપર પોલીસ તંત્ર કડકમાં કડક કાર્ય કાર્યવાહી કરે અને આનો વરઘોડો તો rajkotના ફુલચા ચોકમાં જરૂર કરે. Pratik Limbani, Indianews, Rajkot.